તમારી એબસન્સમાં બાળકોને ભૂખ લાગે તો તમે એવું શું તૈયાર કરીને મૂકો ફ્રીઝમાં કે જે અસેમ્બલ કરીને એ લોકો જાતે જ રેલિશ કરી શકે. એના માટે તમારે એક બોલમાં અડધો કપ જેટલું ગ્રેટેડ પનીર લેવાનું છે, 2 ટેબલ સ્પૂન જેટલા ચોપ ટમેટો, 2 ટેબલ સ્પૂન જેટલી ચોપ્ડ અનિયન લેવાની છે. ત્યાર પછી 2 ટેબલ સ્પૂન જેટલું ગ્રેટેડ ચીઝ, એક લીલા મરચાંના રિંગ કરેલા ટુકડા, 1 ટીસ્પૂન જેટલું ચીલી ફ્લેક્સ, 2 ટીસ્પૂન જેટલો કેચઅપ. આટલી વસ્તુને લઈ અને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. સ્વાદ પ્રમાણે જરાક મીઠું પણ ઉમેરી દેવાનું છે. અને આ ટોપિંગ જે છે એને તમે ફ્રીઝમાં રાખશો તો બાળકોને જ્યારે ભૂખ લાગે ત્યારે એ લોકો શું કરશે જુઓ. હા, આ રીતે પ્લેટમાં મોનેકો મૂકી એની ઉપર આ ટોપિંગના માઉન્ટેન બનાવી દેશે. સરસ રીતે સ્પૂનથી મૂકી અને ફિંગરથી માઉન્ટેન કરી એની ઉપર ઓલિવની રિંગ, કોથમીરના પત્તા, બેઝિલના પત્તા જે કંઈ હોય એ મૂકી અને ના ના સર્વ નહીં કરે, ફટાફટ પોતે જ ખાઈ લેશે.